હાલમાં થયેલા કમોસમી વરસાદને કારણે પાદરા વિધાનસભા વિસ્તારના ખેડૂતોના પાકનું ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે. આ નુકસાનીના વળતર માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમને રૂબરૂ મળીને આજે આ નુકસાનીનું વળતર આપવા માટે તેમજ થયેલા નુકસાનનું સર્વે કરાવી તેઓને વહેલામાં વહેલી તકે વળતર આપવા માટેની રજૂઆત કરી છે. સાથે જ કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીજીને પત્ર દ્વારા તેની જાણ કરીને માગણી કરવામાં આવેલી છે અને સરકારશ્રીમાં યોગ્ય રજૂઆત કરીને પાદરા વિધાનસભા વિસ્તારના ખેડૂતોને તેમના પાકનું જે નુકસાન થયું છે તેનું વળતર વહેલામાં વહેલી તકે આપવા માટે રજૂઆત કરવામાં આવી છે.